બેન, આજે તો હું જસદણ જવાનો છું.
જ્યાં જાઉં ના જા, પણ આ વખતે રક્ષાબંધનમાં તું મને શું ગિફ્ટ આપીશ?
આ વખતે ગિફ્ટમાં હું તને સોનાનો સિક્કો આપીશ.
ઓહો, સોનાનો સિક્કો? કેમ ક્યારેય નહીં અને આ વખતે સોનાનો સિક્કો આપીશ?
જો સાંભળ, એમાં એવું છે ને, હું આ વખતે હાઈતમ આઠમ ઉપર નવો મોબાઈલ લેવાનો છું અને એની હારે મને આપશે સોનાનો સિક્કો, તો હું એ સોનાનો સિક્કો તને આપી દઈશ.
હે ભાઈ, ઈ કઈ દુકાનેથી?
ફાઈવજી ફોન જસદણમાંથી. હાલો, તમે પણ પધારો. અહીંયાથી તમે પંદર હજાર થી ઉપરની કિંમતનો કોઈ પણ કંપનીનો મોબાઈલ ખરીદી કરશો, એની સાથે મળશે સોનાનો સિક્કો ફ્રી.
अभी मजा आएगा ना भिड़ो.
માત્ર એટલું જ નહીં, સ્ક્રેચ એન્ડ વિન ની કોઈ પણ સરપ્રાઈઝ ગિફ્ટ તો ખરી જ, એમાં તમને લાગી શકે છે એસેસરીઝ ની કોઈ પણ વસ્તુ. અને સાંભળો, જીતો જેકપોટ, જેમાં તમે જીતી શકો છો દસ કરોડ સુધીના ઇનામો. અને હા, ક્રેડિટ કાર્ડ ઉપર કોઈ પણ મોબાઈલ લેશો તો એમાં તમને મળશે દસ ટકા સુધીનું કેશબેક.
अच्छा।
હવે ઉધાર, ઉધાર, ઉધાર. Oppo, Vivo, Realme, Redmi, OnePlus, Motorola, Nothing, Infinix, Samsung કે આઈફોન, કોઈ પણ કંપનીના મોબાઈલ બજાજ ફાઇનાન્સ અથવા ટીવીએસ ફાઇનાન્સ ઉપર મળી જશે. એની સિવાય એસેસરીઝ ની અંદર છે માત્ર ને માત્ર પાંચસો નવ્વાણું રૂપિયામાં સાત પટ્ટાની ઘડિયાળ અને એની સાથે બડ્સ. માત્ર ને માત્ર એકસો નવ્વાણું રૂપિયામાં હુઝ કંપનીના એરબડ્સ.
लेकिन एक सेकंड।
આ ઓફર આજથી લઈને જન્માષ્ટમી સુધી ચાલુ છે અને ઓફરનો લાભ લેવા માટે તમે ફાઈવજી ફોન જસદણની આઈડી ફોલો કરેલી હોવી જોઈએ અને આ વિડીયો દસ જણાને શેર કરેલો હોવો જોઈએ. તો હવે અત્યારે જ પધારો આ ઓફરનો લાભ લેવા માટે ફાઈવજી ફોન જસદણમાં. તેમનું સરનામું છે જૂના બસ સ્ટેન્ડ પાસે, પોલીસ ચોકીની સામે અને વધારે માહિતી માટે મોબાઈલ નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરી લેજો.